વધુ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Ahmedabad માં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. જી હા, નરોડા વિસ્તારમાં પૂર ઝડપે દોડતી કારે મોપેડને અડફેટે લીધું છે. મોપેડ સવાર દંપતી અને તેમની બાળકી ઇજાગ્રસ્ત થયા છે. રિતેશ ખટાનાની તેમના પત્ની અને બાળકી ઇજાગ્રસ્ત થયા. અકસ્માત સર્જીને કાર ચાલક ફરાર થઈ ચૂક્યો છે. હાલ તો ત્રણેય ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. કાર ચાલક નશો કરેલી હાલતમાં કાર ચલાવતો હોવાની ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. નશો કરેલી હાલતમાં કાર ચાલક હોવાનો એમએલએ અમૃતજી ઠાકોરે પણ આરોપ લગાવ્યો છે. જી-ડિવિઝન ટ્રાફિક પોલીસે કાર ચાલક રાઘવેન્દ્ર સિંહની ધરપકડ કરી છે.
છોકરાઓનો કે જલ્દી અહીંયા હિલોની સિવિક સેન્ટર આવો, એક એક્સિડન્ટ થયો છે. હું તાત્કાલિક ત્યાં પહોંચ્યો. ત્યાં પહોંચ્યો તો એક એક્ટિવા પડ્યું હતું, એમાં શાકભાજી પણ હતી. ત્યાં તપાસ કરતાં મને એવું જાણવા મળ્યું કે ભાઈ, આ એક્ટિવાને ટક્કર મારીને કોઈ ગાડી જતી રહી છે. પછી મેં વિડીયો મંગાવ્યા તો વિડીયોની અંદર દારૂની બોટલ છે, દારૂ ભરેલો ગ્લાસ છે અને એ કોઈ જે ભાઈ છે એ બેઠો છે. નવાઈની વાત એ છે કે એક કલાકથી હું ત્યાં ઊભો છું, ત્યાં નરોડાની પીસીઆર વાન ઊભી છે. પીસીઆર વાનમાં ત્રણ જણા અંદર ગાડીમાં બેઠા છે. હું પોલીસને પૂછું છું, ભાઈ, આ ત્રણ જણ કોણ છે, આરોપી છે, કોણ છે? તો પોલીસ એમ કહેશે અમને ખ્યાલ નથી, એ પોલીસ સ્ટેશન દોડતા દોડતા નરોડા આવ્યા હતા, અમે એમને બેસાડ્યા છે. તો મેં કીધું, ભાઈ, વેરીફાઈ કરો, એક્સિડન્ટ કરનાર વ્યક્તિ આ છે અને અહીં ગાડીમાં તો બીજા કોઈ માણસો બેઠા છે. પોલીસ કોઈ સંતોષકારક જવાબ નથી આપતી. બીજી મહત્ત્વની વાત એવી છે કે આ એક્સિડન્ટ કરી અને આ નબીરો જ્યારે ભાગી ગયો ત્યારે ત્યાંના 8-10 છોકરાઓ બાઇક પાછળ કરી પાયલનગર ખોડિયાર માતાના મંદિર જતાં ગાડી પકડી છે. ત્યાંથી આ જગ્યાએ પરત લાવતા રસ્તાની અંદર આ નબીરાને અને કોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરને ટેલિફોનિક કોન્ટેક્ટ થાય છે અને કોન્ટેક્ટ થતાં પોલીસ વાન સાથે બધા ત્યાં ઘટના સ્થળે આવે છે અને ત્યાં ટોળું મોટું ભેગું થઈ જાય છે. પોલીસે ગાડીમાં બેસે છે. એ દરમિયાન મારો ભત્રીજો ત્યાં ગાડીમાં દારૂની બોટલ દેખાય છે, એટલે કે ભાઈ કાચ ખોલતો આ શું પડ્યું છે અંદર ગાડીમાં, તો વિડીયો કરે છે. પાછળ બેઠેલી પોલીસ એવું કહે છે ગાડીવાળાને ભાઈ તું ગાડી જવા દે, વિડીયો નથી ઉતારવા દેવાનો, અને ગાડી જવા દેશે. મારો ભત્રીજો 200 ફૂટ ઢસડાય છે. એટલે બિલકુલ બે ફાર્મ નબીરાઓ હતા અને પોલીસ વિથ આરોપી ભેગા થઈ અને આને કંઈ બચાવી રહ્યા એવું મને સ્પષ્ટપણે દેખાય છે.
તો કોણ હતું આ વ્યક્તિ?
આ વ્યક્તિ મારા ખ્યાલથી કોઈ મને પરફેક્ટ નામ ખબર નથી, પણ નરોડા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ હોય એવું ચર્ચા ચગડોળે થઈ રહી છે. આપને જણાવું કે પ્રાયોરિટીમાં થોડીક મને ખબર પડી છે કે ગુનો દાખલ થયો છે, તો ગુનો દાખલ થયો છે તો એક વ્યક્તિ ઉપર થયો છે, પણ આ મારા ભત્રીજાને જ્યારે ફેંકીને જતા રહે, પોલીસ અંદર બેઠી છે, કઈ કલમો લાગી છે, મેં જે રીતે અભ્યાસ કર્યો છે એ પ્રમાણે.